જો તમારા જીવનમાં અચાનક દુઃખ, અપમાન, નુકસાન કે એકલતા આવી ગઈ હોય તો ડરશો નહીં, કારણ કે આ દુઃખ નહીં, માતાજીની પરીક્ષા છે. અને જે આ પરીક્ષા સમજી જાય એનો નાશ નહીં, નસીબ બદલાય છે. આ કહાની છેલ્લે સુધી સાંભળજો, કારણ કે અંતે હું તમને એવી એક વાત કહું છું જે બહુ ઓછા ભક્તોને ખબર હોય છે. ભક્તો, માતાજી ક્યારેય સીધી રીતે આપણને દુઃખ નથી આપતા, પણ જ્યારે કોઈ ભક્તને બહુ આગળ લઈ જવું હોય ત્યારે પરીક્ષા લેવી પડે. જેમ સોનું આગમાં તપે છે, એમ ભક્ત દુઃખમાં તપે છે. એક ગામમાં રમેશ નામનો સીધો સાદો માણસ રહેતો. દરરોજ સવારમાં માતાજી સામે દીવો, એક લોટો પાણી અને દિલથી પ્રાર્થના, "માતા, બધું તારા ભરોસે." પણ એક દિવસ એ જ મહિનામાં નોકરી ગઈ, તેને ઘરેણાં વેચવા પડ્યા, મિત્રો દૂર થઈ ગયા અને ઉપરથી લોકો બોલવા લાગ્યા, "આ તો માતાજીને નામ લે છે છતાં બરબાદ થયો." એક રાતે રમેશ પડી ગયો. તેને ખૂબ જ ઈર્ષ્યા થઈ. "માતા, મેં તારો શું બગાડ્યો? તું મને શા માટે તોડી રહી છે?" પણ ધ્યાન આપજો ભક્તો, રમેશે દીવો બંધ કર્યો નહીં, માતાજી પર શંકા કરી નહીં, અપમાન છતાં નમ્યો નહીં. અને અહીંથી પરીક્ષા શરૂ થઈ. માતાજી પરીક્ષા લે છે વિશ્વાસની. બધું જાય છે ત્યારે પણ નામ લે છે કે નહીં તેની પરીક્ષા લે છે. ત્યારબાદ સહનશક્તિની. લોકો અપમાન કરે છે ત્યારે ચૂપ રહી શકો છો તેની. ત્યારબાદ અહંકારની. હું સાચો છું એવું માનીને તૂટો છો કે ઝૂકો છો? જો આ ત્રણેયમાં તમે પાસ, તો માતાજી તમને પોતાનું માને છે. એક દિવસ રમેશને અચાનક એક અજાણ્યો માણસ મળ્યો. એ બોલ્યો, "મને કોઈ વિશ્વાસુ માણસ જોઈએ." રમેશે કામ શરૂ કર્યું. થોડા જ મહિનામાં પૈસા પાછા આવ્યા, માન સન્માન મળ્યું અને જે લોકો હસતા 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 હતા એ જ લોકો ઝૂક્યા. પણ સૌથી મોટી વાત, રમેશે સ્વપ્નમાં માતાજીને જોયા. માતા બોલ્યા, "મેં તને તોડ્યો ન હતો, મેં તને ઘડ્યો. જે ભક્ત દુઃખમાં પણ મને ન છોડે, હું એને કદી છોડતી નથી." જો અત્યારે તમારું જીવન ઉથલપાથલ છે, તો સમજી લેજો, માતાજી તમારી પરીક્ષા લઈ રહ્યા છે. પરીક્ષા છોડનાર હારી જાય છે અને સહન કરનાર રાજ કરે છે. જો આ કહાની દિલને સ્પર્શી હોય તો માતાજીનું નામ કોમેન્ટમાં જરૂર લખજો. જય માતાજી મિત્રો. આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો.